નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 1/5/2025ને વાર ગુરુવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જે ખેડૂતોએ જીરાનો સંગ્રહ કરેલ છે અને મક્કમ છે તેવા ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો જીરાના વાયદા બજારમાં આજે એક સામટો મોટો ઉછાળો અને હવે ભાવ વધશે કે ઘટશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, ખાસ કરીને આગળ વાત કરીએ તો જીરાની બજારમાં એક ધારે મંદીને બ્રેક લાગી છે અને જીરાની બજારમાં હાલના તબક્કે કોઈ મોટી લેવાલી નથી અને આવક સતત ઘટી રહી છે અને ઊંઝામાં હવે આવક ઘટીને 10થી 15 હજાર બોરીની વચ્ચે થઈ ગઈ છે અને આ સંજોગોમાં જીરાની બજારમાં કોઈ મોટી મુવમેન્ટ આવે તેવા સંજોગો દેખાતા નથી. પરંતુ આગળ ઉપર જીરાની બજારમાં વેપારો કેવા થશે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. તો ખાસ કરીને આજે જીરાના વાયદા બજારમાં 205 રૂપિયાનો સુધારો થતાં 22,130ની સપાટી પર બંધ રહ્યો હતો. અને જીરાના વેપારીઓ પણ કહે છે કે આગળ ઉપર જીરામાં નિકાસના વેપારો નીચા ભાવથી આવે અથવા વાયદામાં ફરીને સટ્ટાકીય તેજી આવે તો જ જીરાની બજારમાં સુધારાની સાલ જોવા મળી શકે છે. એ સિવાય કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી અને જીરાની આવકો ઊંઝામાં હવે 15,000ની બોરી વધશે નહીં અને રાજકોટમાં પણ એકાદ હજાર બોરીની આસપાસ આવક રહે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી 2600થી 4030 રૂપિયા, જસદણ 3800થી 4225 રૂપિયા, કાલાવાડ 3000થી 4005 રૂપિયા, જામજોધપુર 3251થી 4181 રૂપિયા, મહુવા 4000થી 4001 રૂપિયો, રાજકોટ 3651થી 4264 રૂપિયા, ગોંડલ 3800થી 4351 રૂપિયા, જેતપુર 3200થી 4250 રૂપિયા, બોટાદ 3500થી 4250 રૂપિયા, વાંકાનેર 3700થી 4245 રૂપિયા.